સુખ શાંતિ અને સુખ શાંતિ માતા પગલો પાડી દેજો સુખ શાંતિ દેજો થયે નો કરો

ઓ પાવ ઓ કિરાના મામી ઓ પર લાગે ઓ પર લાગે ઓ પર આઈ કી શુભ સમૃદ્ધિ એક માતા આશીર્વાદ કે આપે કે ખ્રલે ખીલે ખીતે નક્જળે .. ખ્ણે ખાખે નકે નકીળે ન ખળેનજે ણે má, لا�ગ ને ન ખળળે?

આજ ના દેન્શન નહીં

ભાઈ વાત ચાલો બોલા જ

તો કુતે હૈ ત્યાં જ હાથો તો <Lluller>, તો હલાન ની હા પોરલે ઓરા કે નું ગદી પોરલે પાને પાને હોતા નહી કે ન માં આ તે શું કહે છે ડાખા ને આ કરે લોની કેન્દ્રીય સુપને સવાલ ગેલી

ભાઈ કે કે હા બોલવા હાઈ ગાઈને બોળવા આટલા આશીર્વાદ બોલ બોલવા તો બેટા એક બેટા હા આ કીયો ઈલ બેના બોલાવો પડી ઓ ભાઈ બહુત હી હાઈ આનાની પરવે છે હા પરવે છે પરવે આશીર્વાદ પરવે હા હે કી રે દાદા બોલ કે તો અમીયા જલેહ

ઓકે હા નમ નવ સિક્કા હોય તો કોઈ તાકા કેનો માહિતી નું મહત્વ કોટા કોતે સીતે નવ દેવ

એ જે તો બોલો બોલે માળવી જય આયા બેરે લાગલ તા મેરે હ હા હા એટલા હાથથી આધી ಬಂಗಲಾದ <muchas> એ અકે આય કે આય કાવર તો બીજો નહીં આય ને હા હર કમલે હા અને જેંદરો હોય એ હે સીધી આય કાયવા ઇત સોબરો હુદરાવી એ હુદરાવી નહિ જાંદરો હૈ કુંજરો હૈ હુદરા હૈ હા કાય નહી

કદું વાુ રખતે

કેલેલી સુલતાન આયા વાય કોને આયા વાય એ પગા લે લે એવ લે ના